પાણીપુરી ખાવી શું કરશું?
અરે હોય શું વાત કર યો બનાવું પાણીની પૂરી. પૂરી કમ્પ્લીટલી ભરાઈ ગઈ છે.
એ કેટલા આના એ રૂપિયો થાય?
કેનો દીકરો છે?
કાકાનો.
સગાઈ થઈ ગયા પછી બહુ ઉત્સાહમાં છે, તમે ધ્યાન નથી દેતા. આ બાજુ આવો. ફર્સ્ટ ટાઈમ ભારતીની ફેવરિટ વસ્તુ બની હતી પાણીપુરી અને ના ખાધી, એવું કેમ થયું? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશો. પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. સવાર સવારના વહેલા ઉઠી ગયા અને આજે અખંડ બ્રહ્માંડ હું કે હોડે કડાઈ ખીલી ઉઠ્યું. વાહ, તમે ખાલી નેચરલી કલર જો કેમ હે ઘટે નહીં. બાકી હવે છે ને મારે આજે જવાનું છે અત્યારે, કારણ કે દસ દિવસ ઓલરેડી થઈ ગયા છે મિત્રો. તો ગાંડી ગીરમાં જવાનું છે પ્રેમિટ દેવા. ઓ હલો, જય દ્વારકાધીશ, જય માં મોગલ સોલંકી.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
કા પીની દૂધ બોટલ પીની? મારે તો દૂધ બોટલ પીવી. હું કે નહીં નહીં નહીં, હું કહેતી હતી દૂધ બોટલ પીધે શરદી વહી જાય.
દૂધ બોટલ. હા, તો હોય જ ગઈ ને તો ઉધરો આવે.
તું આમ આમ કરી કે તારું નાખડો.
હા, ખાલી તો ઉધરો આવે આવે.
અને અમારા બેન જો અત્યારના પોરમાં લેસન કરવા બેસી ગયા છે. જય દ્વારકાધીશ બેન.
જય દ્વારકાધીશ, રાધે રાધે બધીને.
સરસ લ્યો. તો ચાલો ફેમિલી, મારે જવું છે પેમેન્ટ દેવા, તો let's see જાય ઘેરની અંદર.
Our hearts beat to the city streets. We began to feel the fire. We rise like
આ બાપાનું જોવું તમે, આ બાપા છે ને ત્રીસ લીટર દૂધ લઈને આવે. કેટલું લઈને આવે? પણ અટન લગી છે ને કોઈ દી પૈસા ઉપાડ્યા નથી. બાપા પૈસા ક્યાં નાખે ને ખબર ન પડતી. જીણાભાઈ ક્યાં નાખે પૈસા? શું બોલો હે?
મોટી બેકુમાં.
આ બાપા છે ને મોદીના બે હજાર રૂપિયા આવે ને ઓલા પીએમ કિસાનના, ત્યાં જ વાપરવા આવે, લેવા આવે. મારી મેરે આજ અહીંયા પેલું કાર્ડ મૂક્યું, બાકી છે ને લેવા આવતા નથી. કાનભાઈ મજામાં?
હા, મજામાં મજામાં.
કાનભાઈ આપણા છે ને ભાઈ યુટ્યુબ ફેમિલીને પૂછે કે કેટલા આના હું કહેતા હતા ભાઈ?
એ કેટલા આના એ રૂપિયો થાય?
કેટલા આના એ રૂપિયો થાય ભાઈ? મેં તો આના જોયા જ નથી આના, એટલે હું તો લખો તમે કહો કેટલા આના એ રૂપિયો થાય
હા, તો ભાઈ આના નથી જોયા તો તું?
સો આના એ રૂપિયો થાય.
એ ભાઈ, હો આના એ રૂપિયો ન થાય, હો હોલ આના એ રૂપિયો થાય, હોલ આના એ રૂપિયો થાય ભાઈ,
દસ આના એ દસ કો. એટલે ભાઈ દસ કો હતો, દસ આના એ થતો.
ભાઈ તમે?
બરોબર છે?
હોલ આના એ રૂપિયો થાય.
હા,
હોલ આના એ રૂપિયો થાય, હોલ આના એ રૂપિયો થાય.
ચાર આના.
આ ભાઈ કે હો આના એ, આ બપોર લગી જ ભણવા જ્યાં લાગે કે જ્યાં જ નથી બને એવું લાગે. હાલો કનુભાઈ, જય માતાજી.
જય માતાજી હો, પાછા મળ્યા.
મળ્યા પછી ખાખરી થયું પાછા વખતે રાખી ગયા, થોડી ખાખરી રહી ગઈ. એટલે આ હારો બહુ ખડ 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 કરે, એટલે ઘડીક શાંતિ રાખી નહીં. હાલો ભાઈ, ઊભો થતો જ નથી, ભાગી જઈએ. હાલો હવે મળીએ સીધા ઘેર જઈને. હાલો
જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
કેમ છે રમીમાં?
મજામાં. રાય વાટવા ગઈ હતી ભાઈ, સદાય સુખી જો.
હે, રાય પાકી ગઈ છે. રાય વાટવા ગયા હતા મારા મમ્મી, રાય વાટવા ગયા હતા
હે તો રાય હવે પાકી ગઈ તો વાઢી લઈએ ને ભાઈ.
ભાઈ.
Bye bye.
મકાઈના હુતાણા બધાયને દેવાના.
હા, હવે તો હજી રહ્યા ને સારા ખૂતા રહ્યા રે.
હા, અત્યારે છે ચાર ક્યાં પાંચ છ છે અત્યારે તો.
એવું છે, ટૂંકા ગાળા પર દઈ દેવા, ટૂંકા ગાળા પર દઈ દેવા છે.
હા, બધા દઈ દો, આપણે નથી ને શું કરવું
અન્નુબેન સારું ને?
Bye bye bye.
કે બાબાઈ કીનો દીકરો છે તું?
બાજીનો બાજીનો
હે, કીનો દીકરો છે તું? કીનો દીકરો, કીનો દીકરો છે?
કાકાનો કાકાનો.
તો બધાય.
અન્નુ છે ને ભાઈ મારો દીકરો છે, મારો દીકરો છે ને અન્નુ, મારો દીકરો છે.
હા,
કે શું કરો, મજામાં ને?
હું કયો મજામાં?
લાઈક કરો, શેર કરો, પછી
લાઈક કરો, શેર કરો,
પછી આમ કે આમ આમ કરો, આમ
સબસ્ક્રાઇબ કરો,
સપોર્ટ કરો.
કે આમ કરો, કે આમ કયો
આમ કરો, આમ આમ કરો, આમ કરો.
આમ કરજો, આમ આમ કરજો.
કે તમે ભૂલી કા જાઓ આમ કરવાનું?
પછી આ આ બધી કે આ બધી તને છે ને વિડીયોમાં એમ કહેતા હતા કે અમારે અનુને મળવા આવવું, તો શું કરશું આપણે એને મળીશું?
હા,
એ તને મળવા આવી છે તો તું મળી કે એને નહીં મળી?
કેવું ઘરે જ છે,
મળી.
હે, તું ઘરે જાહે કે તું બધા મળવા આવે તને?
આવો આવો.
બધા મળી આવે.
કે આવો વાંધો ને હાલ હું ઘેર જ.
પાણીપુરી ખાવી શું કરશું?
અરે હોય એને શું વાત કરે, પાણીપુરી ખાવી તારે?
તો આવી બસ તો
અમારે છે ને ભાઈ, અમારા ઘરની અંદર બે ચાર દી બે ચાર દી પાંચ દી છે ને આવું કંઈક ને કંઈક હોય જ. પાણીપુરી ને ઢોકળા ને શું કે ઓલા ઓલા શું કે થેપલા ને પૂડા ને.
ઘૂઘરા ને બાજુવાર મીનાબેન કે ઘૂઘરા કરતા મને કીસે કેવા હોય મારે જોવા કે
કોની એવું કીધું? બાજુવાળા મીના.
એ કે મારે જોવા જવું કેવા ઘૂઘરા હોય કે.
તો બાજુવાળા મીનાબેનને આમંત્રણ જ આપી દે ને.
પણ આમંત્રણ કામ આપજે, આજ તો પાણીપુરી અકસ કરવી, નકર આમંત્રણ આપજે.
તો હા લાગે છે ભાઈ કે પાણીપુરી મને ઘૂઘરામાં રોડી લો.
ને એક વાત તો તમે તમારું ને કાવ્ય વચ્ચે શું ડખો થઈ ગયો હે પપ્પા દીકરી વચ્ચે?
ભાઈ અમારે ઝઘડો થઈ ગયો, મને બોલાવવાનો જ નહીં. જી કેવું નું મને કરે નહીં, ની મારે કઈ નહીં એને સંબંધ રાખવાનો થતો જ નથી.
કીક ડર હે એવું છે, શું ડખો થઈ ગયો લાઈફમાં એ મને કહું તો જરાક સમાધાન કરી નાખો.
હા ભાઈ, નાઈટમાં ડખો થઈ ગયો, મારે એની હારે કઈ વાતચીત કરવાની થતી જ નથી. રેડી?
નહીં એમ થોડું હાલે કે
તો તું હું જરીક વાય ફેરવતા હું, તું બધી ઓલું કરી નાખ, જે મંગાવું એ મંગાવી લે. શું કરો મમ્મી, તમે ખબર પડે કઈ?
ડુંગળી સોફું
આ ડુંગળી તો લેતા આ પાછી થઈ લેતા આવ્યો ડુંગળી.
આ રોપ કર્યો તો મેં ત્યાં પાછો છો આપણો રોપ તે ઈ વાવીએ.
હા
આ મકાઈનું હુતણું ખાલી છું ને આમાં વાવીએ.
તો ભાઈ આ એક છે ને મકાઈનું હુતરણું આપણે ખાલી છું ને, તો મારા મમ્મી એમાંથી બેસ્ટમાંથી વેસ્ટ વસ્તુ બનાવે, વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવે. તો આમાં છે ને ડુંગળી અત્યારે વાવે છે, જોઈ હે કેટલી મસ્ત ડુંગળી થઈ આ. શું કે આ બાજુ તો હતી ડુંગળી, હું લેતા આવ્યો હતો, હવે આ બાજુ પટણ થઈ ગઈ જો છે. અને અમારા આની રે તો હું બોલતો નથી, લે કાવ્યાબેન કહેવાય તારી કાવ્યાબેન અરે તો કીટા છે, બોલતો નથી હું.
એનું હાલે ને દીકરી અરે કીટા કરો ઈ કા.
હા હા તો કીટા તો હું કરે ને બોલાવે મને, હું ત્યાં તને બોલાવું.
આ તો કેટલા છે? તમારો જ લઈ જાય.
હા, તું આવતી જ નહીં મારા ભેગી, હું આવતી જ નહીં તારે ને મારે.
હવે મારું એક જ લઈ જાવ.
હા, તું લઈ જા, તું દાદીના ઘરમાં જ, હું મારા ઘરમાં હું આવતી જ નહીં. આવો આવો લાખાભાઈ, આ બાજુ આવો, તમે આ બાજુ આવો. તમે સગાઈ થઈ ગયા પછી બહુ ઉત્સાહમાં છે, તમે ધ્યાન નથી દેતા. આ બાજુ આવો મિત્ર કરણ, આ બાજુ આવ્યું તું.
બોલો સાહેબ.
આખા ગામને પાણીપુરી ખવડાવવાની છે, બરાબર?
આખા ગામને,
આ પૂરી દે, પછી ઓલી નાયલોન સેવ દે, કિલો બટાટા દે અને એમાં પાણી દે. રેડી?
આખા ગામને કિલો બટેટા થાય.
લા પા તારે એટલે આખા ગામને ખવડાવીને ક્યાં જાવ? આ હગાઈ બગાઈ થી ખવડાવ્યું કઈ? અહીંયા કઈ નથી ખવડાવ્યું કઈ?
પેડા આપ્યા, આપ્યા પેડા.
હે લાખા યાર, મને પેડા થાય પા તારી હગાઈને શું કરવાનું છે તારે?
આ બધાને આપ્યા હે. અરે જમા
એમની એટલે તારે તારે શું કરવાનું છે? ખવડાવવાનું છે કે શું કરવાનું છે?
ખવડાવવાનું બધું હોય ને, બીજું હોય ને
હા, તો કઈ વાંધો નહીં, એટલે કામ કરે, કિલો બટેટા ફ્રી આપી દે. રેડી?
એવું કશું.
હા, અને આપણે માધવમાં જમવા જવાનું છે, કીધી ને રાખશું?
બે દિવસ પછી રાખો.
કપલમાં જવાનું છે, ફાઇનલ ને?
પાક્કું ફાઈન ના.
રેડી. હાલો તો હું પેલા છે ને માલ બધી લઈ લઉં કમ્પ્લીટલી. માધવમાં ક્યારે ગોઠવાય ને એ પછી હું તમને કહું. યો બનાવું પાણીની પૂરી અને થોડીક વહેલું બનાવજો, કારણ કે ભૂખ મને બહુ જોરદાર લાગી છે.
હા, બનાવી.
રેડી?
હમ પાણીપુરી છે એટલે ભૂખ લાગી કે?
હા, બનાવો ચાલો. ઓ હલો મિસિસ ભારતી સોલંકી, શું વાર છે હવે? ઓહ, રડે રેડી લાગે, કેમ છો?
હા, તો હારા હારા નીકળે, હારા હારા નીકળે.
આંખમાંથી આંસુ નીકળી ગયા, એટલી બધી ડુંગળી તીખી છે? શું વાર છે હવે?
ડુંગળી મોરે એટલી વાર.
મસાલો આપણો રેડી થઈ ગયો છે, તેલ પર ગરમ થાય છે, બસ હવે પૂરી તરાય એટલી જ વાર ને. ચાલો તો ભાઈ રેડી થઈ ગઈ છે પાણીપુરી. પાણીપુરીનો મસાલો રેડી છે, પૂરી રેડી છે, નાયલોન સેવ રેડી છે અને તું શેટી રાત આપણે સંબંધ જ નથી, તને ખબર છે ને? અમારા ઘરમાં રિવાજ એવો છે કે ભાઈ જેને પાણીપુરી ખાવાય ને પોતાને હાથે ભરીને ખાય. હાલો તો પેલા હું છે ને પૂરી ભરી લઉં. પૂરી કમ્પ્લીટલી ભરાઈ ગઈ છે અને અમારા બધી જોઈ લો. અમારે કે જમવાનું એટલે આ પાર્ટી તો હોય જ, દાવત તો હોય જ. જો તું હાથ હાજર કરી માય, તારે એના આપણે સંબંધ નથી.
આમ જો, બાય બાય.
હાલો હવે મારે ઘેર બધી ખાધી, હવે તારે ઘેર કેદી ખાવાની છે એ મને કે, બરાબર? એકલો એકલો ખાધી એટલે મજા આવે ને. તારે ઘેર કેદી ખાવાની છે?
અમારે તો આવતા ગુરુવાર.
હા, તો મને આમંત્રણ દેવાનું છે. રેડી? જો એમનું ખાઈ ગયું એટલે તમારા પુઠ્ઠા સાફ થઈ જવાના છે. રેડી?
આમના બાજુમાં પૂરી મળી.
હાલો તો ભાઈ હવે છે ને પાણીપુરી ખાઈ લે. ફર્સ્ટ ટાઈમ ભારતીની ફેવરિટ વસ્તુ બની હતી પાણીપુરી અને ના ખાધી, એવું કેમ થયું?
બસ આજ કઈ મજા નથી એવું લાગે, આજ કઈ મજા નથી એવું લાગે એટલે ન ખાધી.
હે, એવું છે?
હમ.
તો ભાઈ હવે છે ને તમને લોકોને ખબર છે ને, એટલે એને થોડી ઘણી તેલ લઈને આ ને તેને બધી સ્મેલ ન ગમતી હોય. બનાવ્યું ત્યારે તો રેડી હતું, કંઈ વાંધો નતું કે મારે ખાવી, પણ પછી હું આ સમય એવો સમયગાળો છે કે પછી ભાઈ એને તેલ લઈને આ ને તેને બધી સ્મેલ ન ગમતી હોય એટલે પછી ન ભાવે. એ કે ચક્કર આવવા માંડી ગઈ ને ગેસ થઈ ગયો ને આ ને તેને બધું એમ. તો હાલા કરે, સંસાર છે, એમાં કંઈ ઉપાધિ કર્યા જેવું છે નહીં, બાકી બધું નોર્મલ છે ને. બસ આ ફેમિલી બ્લોગને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મગર, રાધે રાધે, બાય.